હું ડોક્ટર જયદીપ લાખાણી, આયુર્વેદ શાખામાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. સરકાર જ્યારે સપ્ટેમ્બર માસ પોષણ માસ તરીકે ઉજવી રહી છે ત્યારે પોષણની જ્યારે વાત થાય ત્યારે આપણે મુખ્ય બે મુદ્દાઓ ચર્ચવાના થતા હોય છે. માલ ન્યુટ્રિશન એટલે કે કુપોષણ, કે જેમાં વ્યક્તિને પૂરતું જરૂરિયાત, તેમની દૈનિક જરૂરિયાત પ્રમાણેનું જરૂરી પોષણ મળતું નથી. જ્યારે બીજો તબક્કો છે માલ એબ્સોર્પ્શન, એટલે કે વ્યક્તિને પોતાની જરૂરિયાત પ્રમાણેનું ખોરાક તો મળે જ છે, પરંતુ એ ખોરાકનું પાચન બરોબર થઈ શકતું નથી. તો આયુર્વેદમાં ખોરાકની દ્રષ્ટિએ વાત કરીએ તો આયુર્વેદમાં કીધું છે કે અન્ન મૃતિકરણ, એટલે કે જેવું અન્ન એવા વિચારો. અ, અન્ન કેવું લેવું જોઈએ અને ક્યારે લેવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ, એનું પણ આયુર્વેદમાં વિશેષ વર્ણન છે, જે આ પોષણ માસ સંબંધિત ચર્ચામાં ખૂબ ઉપયોગી થઈ શકે એમ છે અને પોષણની દ્રષ્ટિએ વ્યક્તિને ખૂબ ઉપયોગી થઈ શકે એમ છે. આ આયુર્વેદમાં કહ્યું છે કે ખોરાકની પ્રકૃતિ કેવી છે, એટલે કે સાત્વિક છે, રાજસિક છે કે તામસિક છે. એટલે અ, ખોરાક તાજો અને પચવામાં હળવો લે છે કે પચવામાં ભારે ખોરાકનું સેવન કરીએ છીએ કે વાસી ખોરાકનું સેવન કરીએ છીએ, એના પર પણ પોષણની વેલ્યુ રહેલી છે, એટલે કે ન્યુટ્રિટિવ વેલ્યુ રહેલી છે. એટલે આ આ રીતે આપણે સાત્વિક ખોરાકનું, એટલે કે હળવો, પચવામાં હળવો પણ હાઈલી ન્યુટ્રિશિયસ ખોરાક લેતા થઈએ એ આપણે અ, થોડું કન્ફર્મ કરવું જોઈએ. બીજું, પ્રોસેસ કેવી થઈ છે ખોરાકની, કે ખોરાક બરોબર રંધાયો છે કે નહીં, અ, એમાં જે પણ અ, ઔષધો કે મસાલાઓ કે બીજા દ્રવ્યો જે ઉમેરવાના થાય છે પૂરતા પ્રમાણમાં, એટલે કે જે માત્રાવત સ્થિતિમાં જ ઉમેરાયા છે કે નહીં, એ પણ આ ખોરાકની ન્યુટ્રિટિવ વેલ્યુ નક્કી કરતી હોય છે. ત્રીજું છે સંયોગ, એટલે કે બે વસ્તુઓ જ્યારે મિક્સ કરતા હોય, મિશ્રિત જ્યારે થતી હોય કોઈ પણ રીતે, ત્યારે એની ન્યુટ્રિટિવ વેલ્યુ કેવી રહે છે. જેમ કે ફ્રૂટ્સ અને દૂધ બે પોતપોતાની દ્રષ્ટિએ હાઈલી ન્યુટ્રિશિયસ છે, સારા છે પોષણની દ્રષ્ટિએ, પણ જ્યારે ફ્રૂટ સલાડ બનાવવામાં આવે ત્યારે એ આયુર્વેદની દ્રષ્ટિએ વિરુદ્ધ આહાર થઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક શરીરને નુકસાન કરતું થઈ જાય છે. અ, ચોથું છે અ, માત્રા, એટલે કે વ્યક્તિને અ, કેટલી માત્રામાં એ ખોરાક જમે છે. એમની ભૂખથી બહુ ઓછો ખોરાક જમે તો પણ એમને કુપોષિતજન્ય વ્યાધિઓ થઈ શકે અને માત્રાથી વધારે જમી લે ત્યારે માલ એબ્સોર્પ્શન થાય, એટલે કે એનું પાચન ન થાય અને પરિણામે અમુક વ્યાધિઓ અ, થતા હોય છે. અ, કેવી સ્થિતિમાં, એટલે કે કેવી જગ્યાએ અ, વ્યક્તિ એ ભોજન લે છે એ પણ અગત્યનું છે. સારી જગ્યાએ ભોજન લેવાથી એની ન્યુટ્રિટિવ વેલ્યુ વધતી હોય છે, જ્યારે અ, અમુક અ, થોડી ગંદકીવાળી જગ્યાએ કે બીજી કોઈ પણ જગ્યાએ ભોજન લેવાથી એની ન્યુટ્રિટિવ વેલ્યુ પૂરતા પ્રમાણમાં લઈ શકતો નથી. બીજું, અ, વ્યક્તિની સ્થિતિ કેવી છે, એની ભૂખ કેવી છે, એની માનસિક સ્થિતિ કેવી છે, એ ઉદ્વેગમાં છે કે અ, સ્વસ્થ છે, અ, એમને પૂરતી ઊંઘ થઈ છે કે નહીં, આ બધી પણ વસ્તુઓ ન્યુટ્રિશનની દ્રષ્ટિએ ખૂબ જ અ, મહત્વની સાબિત થતી હોય છે.
આ ઉપરાંત માત્રાવત આહારનું વર્ણન છે કે વ્યક્તિએ પોતાની ભૂખથી થોડું ઓછું, સ્વસ્થ વ્યક્તિએ એવું કહ્યું છે કે કુક્ષીના ત્રણ ભાગ કરી એક ભાગ એટલે તેત્રીસ ટકા સોલિડ ડાયટ આપણે લઈએ, તેત્રીસ ટકા લિક્વિડ ડાયટ એટલે કે છાશ, પાણી, જ્યુસીસ વગેરે લઈએ અને તેત્રીસ ટકા ભાગ આપણે આપણી ભૂખનો ખાલી રાખીએ. આ રીતે આપણે ભોજન લઈએ તો આ જે પણ ભોજન લઈએ છીએ એ હાઈલી ન્યુટ્રિશિયસ આપણને થઈ શકતું હોય છે અને એબ્સોર્પ્શન પૂરતા પ્રમાણમાં થાય અને એની ન્યુટ્રિટિવ વેલ્યુ આપણને મળી શકતી હોય છે. તો સાથે સાથે ખોરાક અને સાથે સાથે ઊંઘ પણ ન્યુટ્રિશનમાં એટલી જ મહત્વની છે. કોઈ ખોરાક કોઈ વ્યક્તિ ખોરાક ખૂબ સારો અને સારી સ્થિતિમાં લે છે પણ એમની ઊંઘ બરોબર થતી નથી, ત્યારે પણ ક્યાંક ને ક્યાંક એને આ પોષણજનિત વ્યાધિઓનો સામનો કરવો પડતો હોય છે. વ્યાયામ પણ એટલું જ જરૂરી છે કે આપણે ખોરાક તો પૂરતો લઈએ જ છીએ, પરંતુ વ્યાયામના અભાવે જે પણ બેડ પ્રોડક્ટ્સ છે કે જે પણ પાચન બરોબર થતું નથી અને પરિણામે ખોરાકની ન્યુટ્રિટિવ વેલ્યુ સારી રીતે મળી શકતી નથી. તો કન્ક્લુઝન એ છે કે એક ઓકસાત્મ્ય પણ આયુર્વેદમાં કહ્યું છે કે વ્યક્તિને જે પહેલેથી જ સાત્મ્ય છે એવો ખોરાક લઈએ આપણે. મેંદો છે કે ફાસ્ટ ફૂડ છે કે પ્રિઝર્વેટિવ ફૂડ છે કે સોફ્ટ ડ્રિંક્સ છે એ આપણા પૂર્વજોને સાત્મ્ય નતા અને આપણે હવે લઈએ તો એ આપણને સાત્મ્ય થતા નથી, ક્યાંક ને ક્યાંક પચવામાં ભારે પડે છે. જ્યારે આપણો પરંપરાગત ખોરાક છે, ઘી ગોળવાળો ખોરાક છે કે લીલા શાકભાજી છે, ફળફળાદી છે, કઠોળ છે, ડ્રાયફ્રૂટ છે, આ બધું આપણને ઓક સાત્મ્ય છે એટલે કે પહેલેથી આપણે લેતા આવ્યા છીએ એને એ આપણા શરીરને માફક આવે છે અને એનું સારું પાચન થાય છે અને એ આપણને પોષણ પૂરું પૂરતા પ્રમાણમાં શરીરને આપી શકે છે. તો આપણે આ રીતે લીલા શાકભાજી, કઠોળ, ફ્રૂટ્સ, દૂધ, તુવેર દાળ, મગની દાળ આવા ખોરાકો લેતા થઈએ અને મેંદો કે ફાસ્ટ ફૂડ છે કે સોફ્ટ ડ્રિંક્સ છે આવા ખોરાકોનું આપણે ઉપયોગ ઘટાડીએ અને વ્યાયામ કરીએ, ઊંઘ નિયમિત કરીએ અને આ રીતે આપણી જીવનશૈલીને તંદુરસ્ત બનાવીએ. આયુર્વેદ અપનાવીએ, સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ. Thank you.